તો બીજી તરફ સુરતના માર્ગો પર દોડશે નવી વોલ્વો બસ. માર્ગ અને વાહન વ્યવહાર મંત્રીના હસ્તે બસનું લોકાર્પણ કરાયું. મંત્રી હર્ષભાઈ સંઘવીના હસ્તે દસ નવીન વોલ્વો બસનું લોકાર્પણ કરાયું. સુરત એસટી વિભાગને વધુ દસ નવીન વોલ્વો બસની ફાળવણી. મુસાફરોને મળશે વધુ સુવિધા સાથેની બસ. ગૃહ રાજ્યમંત્રી, એમએલએ સહિતનાઓએ બસની મુસાફરી પણ કરી. બસમાં સૌ કોઈએ રામધૂન બોલાવી. તો હર્ષ સંઘવી રેલવે સ્ટેશન પર સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલને પણ આવકાર્યા. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલનું સ્ટેશન પર સ્વાગત કરાયું. મંત્રી પ્રફુલ પાનસેરિયા, એમએલએ સંગીતા પાટીલ પણ હાજર રહ્યા હતા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સહિત આગેવાનો બસ મારફતે સ્ટેશન પહોંચ્યા હતા. તો જે રીતે નવીન જે બસો છે, વોલ્વો બસ, તે આપવામાં આવી છે સુરતવાસીઓને અને મંત્રી હર્ષભાઈ સંઘવીના હસ્તે દસ નવીન વોલ્વો બસનું લોકાર્પણ કરાયું છે. સુરત એસટી વિભાગને વધુ દસ નવી આ વોલ્વો બસ મળી છે.
શિવાય ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય, ઓમ ગંગાધરાય, હર હર ભોલે નમઃ શિવાય.
તો જે રીતે ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી તેમજ એમએલએ સંગીતા પાટીલ અને અન્ય જે સુરતના મેયર છે અને પદાધિકારીઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને દસ નવીન વોલ્વો બસોનું સુરતવાસીઓ અર્પણ કરવામાં આવ્યું છે. સાથે તે નવીન બસ સાથે હર્ષ સંઘવી છે તે સુરત રેલવે સ્ટેશન ખાતે પણ પહોંચ્યા હતા, જ્યાં સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ પણ પોતાના પદાધિકારીઓ સાથે પહોંચ્યા હતા અને આ રીતે જે સુવિધાઓ છે તેમાં વધારો કરવામાં આવી રહ્યો છે અને દર બીજા કે ત્રીજા દિવસે અલગ અલગ જિલ્લા તેમજ તાલુકામાં પણ ખાસ નવીન બસો દોડાવવાનો જે સંકલ્પ છે તે પણ લેવામાં આવ્યો છે. તે અંતર્ગત જે કાર્યો છે તે થઈ રહ્યા છે. જોઈ શકાય છે કે ગૃહ રાજ્યમંત્રી રેલવે સ્ટેશન ખાતે પણ પહોંચ્યા હતા અને સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલને આવકાર્યા હતા.